અમદાવાદમાં પવિત્ર શ્રાવણ માસમાં સંકટ મોચનની આરાધના કરાઈ. તે નરોડાની શ્રી વસુંધરા રોયલ સોસાયટીમાં ગવાયા સુંદરકાંડના પાઠ. ત્યારે મંગલ ભવન અમંગલહારીના નાદથી વાતાવરણ પણ પવિત્ર બની ગયું. ત્યારે આમંત્રિત કલાકારોએ પોતાની આગવી શૈલીમાં શ્રોતાઓને તરબોળ કર્યા. ત્યારે શ્રાવણીયા શનિવારે કષ્ટભંજનની ભક્તિના મધુર સુર રેલાયા. ત્યારે સોસાયટીના મિત્ર મંડળ દ્વારા શ્રાવણ માસમાં અનેરું આયોજન કરાયું. ત્યારે સુંદરકાંડમાં સોસાયટીના સભ્યો સહિત મહેમાનોની પણ હાજરી જોવા મળી. ત્યારે અંતમાં હનુમાનજીની સમૂહ આરતી અને મહાપ્રસાદ પણ વહેંચાયો. તો મહત્વના સમાચાર અમદાવાદથી કહી શકાય. ત્યારે અમદાવાદમાં શ્રાવણ મહિનામાં સુંદરકાંડના પાઠ ગવાયા. ત્યારે શ્રાવણ માસમાં સંકટ મોચનની કરાઈ આરાધના. ત્યારે નરોડાની શ્રી વસુંધરા રોયલ સોસાયટીમાં ગવાયા સુંદરકાંડના પાઠ. ત્યારે મંગલ ભવન અમંગલહારીના નાદથી વાતાવરણ પણ પવિત્ર બન્યું. તો આમંત્રિત કલાકારોએ પોતાની આગવી શૈલીમાં શ્રોતાઓને તરબોળ કર્યા. ત્યારે શ્રાવણીયા શનિવારે કષ્ટભંજનની ભક્તિના મધુર સૂર રેલાયા. ત્યારે સોસાયટીના મિત્ર મંડળ દ્વારા શ્રાવણ માસમાં અનેરું આયોજન કરાયું. ત્યારે સુંદરકાંડમાં સોસાયટીના સભ્યો સહિત મહેમાનોની પણ હાજરી જોવા મળી. ત્યારે અંતમાં હનુમાનજીની સમૂહ આરતી અને મહાપ્રસાદ પણ વેચાયો.